ganpati bappa, ઘીમા લાડુ, ઘીમા લાડુ.
એમાં આજરોજ તો અતિ આનંદનો દિવસ એટલે મહાઆરતી છે. આજે એકસો ને એકાવન કિલો લાડુ નો બાપાને અમે પ્રસાદનો ભોગ ધરાવશું.
નાની નાની બાળાઓ છે તે સુંદર રીતે જેની થાળીની અંદર સારો એવો શણગાર, ફટાકડાની પણ તૈયારી થઈ રહી છે. જ્યારે સાંજના સાત કલાકે મહાઆરતી થશે. દાડમ જેવા આકારનો ફટાકડો છે, એકદમ સુંદર નજારો સર્જાશે.
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, તો આજે આપણે જોઈશું ગારીયાધાર શહેરમાં આવેલ નવાગામ રોડ ઉપર સરદાર સર્કલની અંદર જગડુશાના દરબારમાં આજે સરસ મજાનું રામકૃષ્ણ જન્મ સમિતિ દ્વારા જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે, તેની અંદર આજે એકસો ને એકાવન કિલોનો મહાલાડુ ગણપતિ દાદાને ધરવામાં આવશે. તો મિત્રો, રાત્રિના જ્યારે મહાઆરતી થશે ત્યારબાદ તે લાડુ ગણપતિ ભગવાનને ધરવામાં આવશે અને જે અહીં ભાવિ ભક્તો આવશે તેમને પ્રસાદી રૂપે આપવામાં આવશે. તો આજે આપણે તે લાડુ વિશે સંપૂર્ણ જાણકારી મેળવશું કે લાડુ કેવી રીતે બનાવવામાં આવ્યો છે, તેની અંદર શું વપરાયું છે અને આજે તેમની પ્રસાદી કેટલા ભાવિ ભક્તો ગ્રહણ કરશે. તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને મહાલાડુ વિશે સંપૂર્ણ જાણકારી. થાળીની અંદર સરસ મજાની જે ફૂલો અને શણગારીને દીપમાળા લાવી રહ્યા છે, જે ગણપતિ દાદાની મહાઆરતી થવાની છે સાંજના સાત કલાકે, તેના માટે
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા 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 રે, મોર્યા મોર્યા મોર્યા.
ફટાકડાની પણ તૈયારી થઈ રહી છે. જ્યારે સાંજના સાત કલાકે મહાઆરતી થશે તો આ એક દાડમ જેવા આકારનો ફટાકડો છે, એકદમ સુંદર નજારો સર્જાશે જ્યારે મહાઆરતી થશે ત્યારે. સુંદર રીતે શણગાર સજાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે જે ગણપતિ દાદા છે એમની ભીડ જામી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો જે ભાવિ ભક્તો છે તેમની ભીડ ધીમે ધીમે જામી રહી છે. અહીં પણ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે જે સાંજની મહાઆરતી થવાની છે ત્યારે દીપમાળ પણ પ્રાગટ્ય કરવામાં આવશે. તો અત્યારે દીપમાળ પ્રાગટ્ય કરી રહ્યા છે, તમે જોઈ શકો છો અત્યારે.
કે દીપમાળ પ્રાગટ્ય કરી રહ્યા છે. બસ હવે આરતી થવાની તૈયારી છે. થોડી થોડી જ વારમાં અહીં જે મહાઆરતી થવાની છે તે તેમની પૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને જે ગારીયાધાર શહેરના મુખ્ય અગ્રણીઓ, આગેવાનો જે છે તે લોકો પણ આવી ગયા છે અને થોડી જ વારમાં હવે ગણપતિ દાદાની જે અહીંયા મહાઆરતી થશે અને ત્યારબાદ જે ગ્રામજનો છે તેમને મહાલાડુ જે બનાવવામાં આવે છે તેની પ્રસાદી આપવામાં આવશે.
ગણપતિ બાપા મોરિયા. આજરોજ સોળ નવ બે હજાર ચોવીસ ના રોજ અમે મહાઆરતી કરવા જઈ રહ્યા છીએ ગણપતિ બાપાની. એમાં આજે અમારે એકવીસમું વર્ષ પૂરું થાય છે. રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિવાળા રામ જન્માષ્ટમી તેમજ રામનવમી તેમજ ગણપતિ ઉત્સવ ગારીયાધાર ગામમાં ગોંદરે સરદાર પટેલ સર્કલના પંડાલમાં આજે એકવીસ વર્ષથી ધામધૂમથી આખા ગારિયાધારના ગણપતિ અમે ઉજવીએ છીએ અને આખું ગારીયાધાર રંગે સંગે રોજે આવે છે અને રોજે અમે પચાસ થી સો કિલો સુધીની પ્રસાદી આરતી પછી આપીએ છીએ. એક દિવસે સમોસા હોય, એક દિવસે પફ હોય, એક દિવસે સૂકી ભાજી હોય, એક દિવસે કેન્ડી હોય, આઈસ્ક્રીમ હોય, ભજીયા મિક્સ હોય, એવું રોજે રોજ આરતી પછી અમે આપીએ છીએ. એમાં આજ રોજ તો અતિ આનંદનો દિવસ એટલે મહાઆરતી છે. આજે એકસો ને એકાવન કિલો લાડુ નો બાપાને અમે પ્રસાદનો ભોગ ધરાવશું અને આખું ગારીયાધાર આગળ આરતીમાં ઉમટી પડશે. અને આ લાડુમાં અમે સ્પેશિયલ ચોખા ઘીના વીસ કિલો ઘી, દસ કિલો સૂકો મેવો, પચાસ કિલો ઘઉં, વીસ કિલો ગોળ, એમ કરીને એકસો ને એકાવન કિલો નો લાડુ મહાપ્રસાદ બનાવી અને લોકોને આગળ પ્રસાદની આરતી પછી અમે બાંટશું અને રંગે સંગે આનંદથી આરતી ઉતારી અને આખું ગારીયાધાર ધન્ય બનશે. આવતીકાલે સવારે અમે હવન રાખ્યો છે અને બપોર પછી વિસર્જન છે ગણપતિ બાપાનું, એ કરવાના છીએ. જય ગણપતિ બાપા.
તમે જોઈ શકો છો મિત્રો કે અહીં જે મહાઆરતી થવાની છે તેના સ્વાગત માટે અહીં સુંદર મજાના જે ફટાકડાઓ છે તે થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા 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 રે, મોરિયા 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 રે બાપા મોરિયા રે બાપા મોરિયા મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા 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 રે, મોરિયા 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 રે બાપા મોરિયા રે, બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા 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 રે, મોરિયા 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 રે બાપા મોરિયા રે, બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા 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 રે, મોરિયા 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 રે બાપા મોરિયા રે, બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા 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 રે, મોરિયા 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 રે બાપા મોરિયા રે, બાપા મોરિયા રે.
તમે જોઈ શકો છો જે ગારીયાધાર શહેરમાં એકસો ને એકાવન કિલોનો જે લાડુ બનાવવામાં આવ્યો હતો, આ તેની પ્રસાદી અત્યારે વેચાઈ રહી છે અને તમે ભાવિ ભક્તોની ભીડ જોઈ શકો છો કે અત્યારે કેટલી ભીડ છે, તમે જોઈ શકો છો. જે ભાવિ ભક્તો આજે દર્શને આવ્યા છે તેમની પણ તમે ભીડ જોઈ શકો છો કે દર્શનમાં પણ ખૂબ જ ભીડ જોવા મળી છે આજે.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા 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 રે, મોરિયા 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 રે બાપા મોરિયા રે, બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા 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 રે, મોરિયા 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 રે બાપા.
ગણપતિ બાપા, ગણપતિ બાપા, ઘીમા લાડુ, ઘીમા લાડુ. તો મિત્રો, આજે અહીં જે સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો કે એકસો ને એકાવન કિલોનો મહાલાડુ ગણપતિ દાદાને ધરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મહાઆરતી થઈ અને મહાઆરતી પછી જે ભાવિક ભક્તો આવ્યા હતા તેમને જે લાડુનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. તો આજે આપણે તે સંપૂર્ણ કાર્યક્રમ નિહાળ્યો, તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આ ભવ્ય જે અત્યારે કાર્યક્રમ યોજાયો હતો તે નિહાળી શકે. ગણપતિ બાપા, ઘીમા લાડુ.